ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીના જન્મદિન નિમિત્તે મેડિકલ કેમ્પ અને વિવિધ સંસ્થાના ચૌદસો લોકોને ભોજન કરાવવામાં આવશે. ભાવનગર શહેરના પશ્ચિમ વિસ્તારના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી દ્વારા દર વર્ષે વિશિષ્ટ પ્રકારે જન્મદિવસની ઉજવણી કરવામાં આવતી હોય છે, ત્યારે આ વર્ષે પણ તેઓ દ્વારા અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. જે અંતર્ગત યોજાયેલ પત્રકાર પરિષદમાં જીતુભાઈ વાઘાણીએ માહિતી આપી હતી, જેમાં કુંભારવાડાની સરકારી શાળામાં મેડિકલ કેમ્પ તેમજ અનાથ આશ્રમ, બાલ આશ્રમ, વૃદ્ધાશ્રમ, અંકુર વિદ્યાલય અને બહેરામુંગા શાળા સહિત ચૌદસો લોકોને ભોજન કરાવવામાં આવશે. સાથે ગ્રીન પશ્ચિમ પ્રોજેક્ટ અંતર્ગત અલગ અલગ પ્રકારના વૃક્ષ- વૃક્ષોનું વાવેતર કરવામાં આવશે.
પ્રેસ મીડિયાના વાલા મિત્રો, આજની આ પ્રેસની અંદર આદરણીય જીતુભાઈના જન્મદિવસ અલગ અલગ સંસ્થાની અંદર બાળકોને ભોજનનો તેમજ કીટ વિતરણના અલગ અલગ કાર્યક્રમો થવાના છે. તેમજ મહેશભાઈએ હમણાં કીધું કે ગ્રીન કાળિયાબીડ તરીકે નવો વિકસાવવાનો, લગભગ ચારસો કરતાં પણ વધારે વૃક્ષો અલગ અલગ ફૂલ ઝાડથી એક જ દિવસે છોડવા માટે થઈ અને આજની આ પ્રેસ વાર્તાની અંદર આપ સર્વે પ્રેસ મીડિયા ભાઈઓના તથા બહેનોનું હાર્દિક સ્વાગત કરું છું. ભારત માતા.
વિસ્તારના લોકો અને મારી પાર્ટીએ અને મારા સૌ કાર્યકર્તાઓએ ધારાસભ્ય બનાવ્યા પછી, પ્રતિનિધિ બનાવ્યા પછી જન્મદિવસની સેવાકીય પ્રકલ્પો સાથેની ઉજવણી તો ન કહી શકાય, પણ સેવા કેમ્પો એ અમારી ટીમ દ્વારા થતા હોય છે. આપ સૌને પણ એનાથી સુવિદિત છો. આ વર્ષે પણ સરકારી સ્કૂલના બાળકો, એના વાલીઓ, એમના માટે એક મેડિકલ કેમ્પ અક્ષર પાર્ક ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ પ્રાથમિક શાળામાં રાખવામાં આવ્યો છે. ખાસ કરીને મારું કામનું કેન્દ્ર પણ સરકારી સ્કૂલ છે, એમના વાલીઓ છે. એ પ્રકારના કાર્યક્રમો પણ અલગ અલગ પ્રકારે, આપ સૌ આવો છો એટલે એમાં ડીપમાં નથી કહેતો, એક કેમ્પ રાખ્યો છે. આ સિવાય પણ માનનીય વડાપ્રધાનશ્રીનો જન્મદિવસ આવી રહ્યો છે ત્યારે પાર્ટી દ્વારા પણ અનેક કાર્યક્રમો યોજાઈ રહ્યા છે અને હું પણ પંદર દિવસનું પખવાડિયું ઉજવતો હોઉં છું ને દરેક વોર્ડમાં આ પ્રકારના કેમ્પો કરવા, સ્પેશિયલ કેમ્પો કરવા, આ પ્રકારે પાર્ટી દ્વારા, સરકાર દ્વારા અને પ્રતિનિધિ અમે પણ સાથે મળીને એ ઉજવણી કરવાના છીએ. સેવા કેમ્પ તરીકેની ઉજવણી એ માનનીય વડાપ્રધાનશ્રીનો જન્મદિવસ નરેન્દ્રભાઈનો આવે છે એ પણ થવાના છે. અલગ અલગ સંસ્થાઓ છે ત્યાં જઈને એમની સાથે પ્રીતિભોજન કરી કરાવવાનો પણ એક કાર્યક્રમ એ દર વખતની જેમ અલગ અલગ સંસ્થાઓ, અંકુર વિદ્યાલય હોય, તાપીબાઈ વિકાસ ગૃહ હોય, નંદકુંવર બાલાશ્રમ, વૃદ્ધાશ્રમ, બહેરા મૂંગા શાળા, રક્તપિત્તની હોસ્પિટલ, આ બધામાં જઈને સ્વયં મારો પરિવાર પણ જતો હોય છે અને અમે પણ જતા હોઈએ છીએ. આ વખતે એક કલરફુલ ગ્રીન કાળિયાબીડ એક અલગ પ્રકારનો પ્રોજેક્ટ, એ પાયલોટ પ્રોજેક્ટ હાથમાં લીધો છે. આપ સૌને એ પ્રેઝન્ટેશન પણ બતાવ્યું છે. સ્પેથોડિયા, ટેબુબિયા રોઝિયા, જેકેરેન્ડા, જુરેલ, ટર્મિનાલિયા મેન્ટિસ, આ પ્રકારના વૃક્ષો એ વાવવાની શરૂઆત એ થવાનું છે. લગભગ બાર કિલોમીટરનો એરિયા, રોડની બંને સાઈડ, એક રોડ હોય બે સાઈડ તો એક જ કલરના ફૂલો, કેસરી હોય, પિંક હોય, વ્હાઇટ હોય, તો આખું જોવાનું રમણીય દ્રશ્ય અને કુદરતનું જે દોહન થઈ રહ્યું છે એમાં કુદરતને સાચવવાનું, વૃક્ષો વાવવાનું કામ પણ એ અમારી પાર્ટીના, અમારી સૌ પ્રતિનિધિઓના કામનો ભાગ રહ્યો છે. ત્યારે એ પ્રકારનું પ્લાનિંગ એ કોર્પોરેશન, અમારી ટીમ, ધારાસભ્ય તરીકેની મારી જે જવાબદારીને મારે જે વહન કરવાનું હોય એ ફોરેસ્ટ વિભાગ, ડીએફઓ શ્રી, એમાં ડીએફઓ વિસ્તરણ આવે છે ગોવિંદભાઈ, એ એમની ટીમ, અમારી ભારતીય જનતા પાર્ટીની ટીમ, અમારા સૌ આગેવાનો, પ્રતિનિધિઓ આ પ્રકારે પાયલોટ પ્રોજેક્ટ એ પ્રારંભ કરી રહ્યા છીએ. સદભાવનાને આપણે સૌ જાણીએ છીએ. એમણે પણ મને કહ્યું છે કે જ્યાં જરૂર પડે ત્યાં અમે પણ આ તમારા પ્રોજેક્ટની અંદર સંપૂર્ણપણે મદદ કરવાના છે. એ લોકો પણ આ પ્રકારે કામમાં જોડાવાના છે. અલગ અલગ પ્રકારની એનજીઓ, અલગ પ્રકારની સંસ્થાઓ, અમે આપના થકી આમંત્રણ આપીએ છીએ કે આવો આપણા ભાવનગરને કલરફુલ અને ગ્રીન ભાવનગર બનાવવા માટે થઈને જ્યાં જેવી જેટલી પણ જગ્યા મળે છે ત્યાં ભવિષ્યમાં એક આખો કોમ્પ્રિહેન્સિવ પ્લાનિંગ કરીને ભાવનગરને સૌ સાથે મળીને, અમારા પાર્ટીનું કુમારભાઈનું નેતૃત્વ હોય કે અમારા મેયરશ્રીનું નેતૃત્વ હોય, અમારા બેન સેજલબેન હોય, એમપી શ્રી માની નીમુબેન હોય, બધા જ સાથે મળીને એક ભાવનગરને આ પ્રકારે જોવાનું ગમે એવા કલરફુલ વૃક્ષો, અને હમણાં જ ડીએફઓએ કીધું એમ પંચાણું ટકા એ વૃક્ષો ઉગી જ રહ્યા છે. એ પ્રકારની એમની વાવવાની પદ્ધતિ, જાળવવાની પદ્ધતિ, એની પણ ચિંતા એ અમારી ટીમે કરી છે. એટલે માત્ર વૃક્ષ વાવવા નહીં, વૃક્ષ ઉગે એ પ્રકારની વ્યવસ્થાઓ પણ એ અમારી ટીમ દ્વારા થઈ છે. સૌ સાથે મળીને આપણો કલરફુલ ગ્રીન કાળિયાબીડના પાયલોટ પ્રોજેક્ટને આપના સૌના આશીર્વાદથી, આપ સૌના સહકારથી સફળતા બક્ષે ને એ પ્રમાણે આપણે સૌ ભાવનગરને પણ એ પ્રકારનું બનાવવા માટે આગળ વધીશું. ધન્યવાદ. Thank you.